ચાલો.
કૃષ્ણ બધાયને, જય જલારામ. બપોરનો ટાઈમ છે, પોણા બે થયા છે.
જો અમારા આ બે અહીંયા જમવા બેસી ગયા છે, અંશુબેન ને હિયાબેન. ચાલો, હવે રીમા શું બનાવે છે જોઈ લે. તો રીમા, શું બનાવે છે તું?
આજે મસ્ત મજાના ઢોસા.
ઢોસા?
હમ.
વાહ ભાઈ વાહ! તો છોકરીઓ માટે અમારે ઢોસા છે, બરોબર ને? ને આપણા માટે શું છે એ હવે બતાવી દઈએ આપણે. તો જો અહીંયા ઢોસો રેડી થઈ ગયો છે.
અને અમારા માટે છે કોબીનું શાક, છાશ, મરચાં અ, ધાણા જીરુંવાળા, કાકડી, આમાં છે ભાત અને રોટલી બનાવવાની બાકી છે. અને અહીંયા જો ઢોસો મસ્ત થઈ ગયો છે. તો આ વિડીયો છે સવારના બ્રેકફાસ્ટનો. સવારે મારા અને દીપક માટે ઢોસા અને ચટણી હતા, પણ હિયાએ સવારે નહોતા ખાધા, એટલે એના માટે બપોરે બનાવ્યા. ઓકે.